Surat શહેરના ઉધના સાઉથ ઝોન વિસ્તારમાં આવેલા પિયુષ પોઈન્ટ ખાતે છેલ્લા પંદર દિવસથી પાણીની લાઈનનું સમારકામ ચાલી રહ્યું છે, જેને કારણે સ્થાનિક લોકોને ટ્રાફિકને લઈને હાલાકી પડી રહી છે. ટ્રાફિકની મોટી લાઈન લાગી જતી હોય છે, એકથી દોઢ કલાક ટ્રાફિકમાં અટવાઈ જતા હોય છે, જેને કારણે લોકો પોતે સમય પર નોકરી પર પહોંચી નથી શકતા. ઘણીવાર તો ઇમરજન્સી એકસો આઠ પણ ફસાઈ જતી હોય છે. પાલિકા જો કામ વહેલી તકે પૂરું કરે તેવી માંગ કરી રહ્યા છે. ભાવેશ રાણાનો રિપોર્ટ, Surat.
કાકા, આપનું નામ?
કનૈયાલાલ સોલંકી.
શું કરો છો તમે?
રિક્ષા ચલાવું છું.
અ, કેવી પ્રકારની સમસ્યા કેટલા દિવસથી થઈ રહી છે?
લગભગ અઠવાડિયું જેવું થઈ ગયું છે, પણ ટ્રાફિક એટલો બધો થઈ જાય છે સવારે અને સાંજના ટાઈમે, જવાના ટાઈમે, કે દસ મિનિટનો રસ્તો કાપવામાં લગભગ અડધો કલાક ઉપર થઈ જાય છે. અમુક ટાઈમે હોસ્પિટલ જતા હોય તે લોકોને બી પ્રોબ્લેમ થઈ જાય, સ્કૂલોવાળાને બી પ્રોબ્લેમ થઈ જાય, કામ ધંધે જતા હોય એ લોકોને બી લેટ થતો હોય. જે બી આજકાલ બધા મોડા નીકળે ને પછી વધારે ઉતાવળ કરે, એટલે જવામાં પ્રોબ્લેમ જ થાય છે. એટલે બને એટલું જલ્દી કામ સારું થઈ જાય એટલું જલ્દી સારું.
કેટલા દિવસથી આ કામ ચાલી રહ્યું છે અને આ માર્ગ કયો છે?
આ પિયુષ પોઈન્ટ છે, ચીકુવાડી જાય છે રસ્તો, અને આ બાજુ પાણીની ટાંકી પોલીસ કોલોની એ બાજુ જાય છે, આ બાજુ જીઆઈડીસી જાય છે. ચીકુવાડી તો લગભગ દસ પંદર દાડા ઉપર થઈ ગયા છે. ચીકુવાડીવાળો રસ્તો આખો બંધ છે, એટલે ડાયરેક્ટ ઉપરથી બ્રિજથી ચડી જાય. અમુકને નીચે જ જવું હોય તો કઈ હિસાબે જાય? એટલે આ બધો પ્રોબ્લેમ થયા કરે છે. એટલે રિક્ષાવાળાને બી પ્રોબ્લેમો છે જવા આવવામાં. ભાડું કોઈ એટલું આપે નહીં, એટલું ને એટલું ઓછું ભાડું હોય છે એ પ્રમાણે એટલા ભાડામાં ફેરવીને લઈ જવું પોસાતું બી નહીં હોય.
તો તમે શું માંગ કરી રહ્યા છો?
બને એટલું જલ્દી થઈ જાય એટલું સારું, બીજું તો શું હવે. પોલીસવાળા પોલીસવાળાની હિસાબે કામ કરે જ છે, પણ અમુક ડ્રાઇવિંગવાળા બી ડ્રાઇવિંગ એવું કરે છે કે નહીં જવાનું હોય તો બી અંદર ઘૂસી જાય છે, એટલે આથી કરીને ટ્રાફિક કરે છે.